ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા ચલાલામાં પાણીના પ્રશ્ન બાબતે પાણી પુરવઠાના નાયબ કાર્યપાલક એન્જિનિયર સાથે રૂબરૂ મળીને પાણી બાબતે ચર્ચા કરવામાં આવી હતી. ખોડિયાર ડેમમાંથી પાણી છોડાઈ રહ્યું છે તે પૈકી ધારી તાલુકા અને ખાંભા તાલુકામાં પાણીનો પ્રશ્ન ઉપસ્થિત ન થાય તેના માટે તેમના દ્વારા પૂછપરછ કરીને સમગ્ર આયોજન બાબતે જાણકારી લેવામાં આવી હતી.
આજે મારા ગામમાં <clears throat> પાણીની મુશ્કેલી છે. ખોડિયાર ડેમ રિપેરિંગ થાય છે તો એના માટે ખોડિયાર ડેમ ખાલી કર્યો. આજે ખોડિયાર ડેમ આધારિત અમારી યોજના છે. એ યોજનામાં જે પાણીની મુશ્કેલી પડે એના માટે તમામ અધિકારીને અત્યારે નગરપાલિકા વર્કશોપમાં સ્થળ પર મિટિંગ કરી અને બોલાવી અને જે વૈકલ્પિક રસ્તો થાય એના માટે તાત્કાલિક પાણી પુરવઠાની યોજના જ્યાંથી પાણી મળે એના માટે આયોજન કરવા માટેનો સૂચના આપી અને જે ડોળું પાણી ચલાવવામાં આવે છે એને માટે પણ વહેલી તકે આ યોજનામાં લોકોને સારું પાણી મળે એના માટે પણ વ્યવસ્થા કરીએ છીએ. આજે ચાર કરોડનું નવું ટેન્ડર આપણે આંબરડીથી જે સીધું ડાયરેક્ટ કૂવો કરીને ત્યાં નગરપાલિકા ચલાલાના ગ્રામજનોને જે પીવાનું પાણી આપવાનું છે એ પણ જે વર્ક ઓર્ડર હમણાં ટૂંક સમયમાં અઠવાડિયા દસ દિવસમાં અપાઈ જવાનો છે, એટલે એ પણ કામ શરૂ થવાનું છે. પાણીની આવતા ઉનાળામાં લોકોને પાણીની મુશ્કેલી ન પડે એના માટે સતત પ્રયાસો કરી રહ્યો છું.